ચાલ બેટી, કેટલે જઈ આયા? એ કેટલે જઈ આયા? હા, બોલતા જ નહીં આવડે. હવે તો નહીં.
ઓ કાકા.
કેમ બોલતો નહીં?
એમણો.
કેમ એમ એમ એટલે? હે?
હા.
ચોકન જોતો કે?
ચોઈ નતો ગયો.
તો બોલતો કેમ નહીં તાન? કેમ આવી રીતના કરી હતી?
કાકા, આરામ કરવા દેજો મને.
કેમ આરામ એટલે? ત્રણ દાડેથી હું રાડ પાડું છું, ખેતરનું કોઈ કામ કરતો નથી, નોકરી જાતો નથી, તો થાખનો લાગ્યો તને? શેનો આરામ કરવા દઉં લે? ઉઠ, ઊભો થા, ઊભો થા કહું છું. શું છું તને કહે? હે લે? એ દાળમાં કોઈ કાળું નાખે છે. કોઈ બોલ્યું ના તને? એ કોઈ બોલ્યું તને?
હા. ના.
ઠપકો આલ્યો કોઈને?
ના.
હાથ ઉપાડ્યો તારા ઉપર?
ના.
તને માર્યો?
ના.
હા, શું બોલ? ક્યાં ખાલી તને કોઈને ઠપકો આલ્યો હોય, તારા ઉપર કોઈને હાથ ઉપાડ્યો હોય તો એને હું હાથ ઉખાડી નાખું લ્યા. તને શું મારી ખબર નહીં? હું હાથનો છૂટા છું, ભમાયા વગર ના મેલું હું. બોલ ખાલી.
કોઈ નહીં કાકા.
બરાબર, હવે મને લાઈટ થઈ. તારી હું કોઈ બોલી?
ના.
હે?
ના.
ફોન કર્યો તો જઈએ?
ઓય.
લાવજી ફોન, લાવજી તું ફોન લાવજી.
ચમ?
એ તો હવે મને ખબર પડી.
એ કાકા.
બોલે નહીં, બોલે નહીં લ્યા.
એમાં બેલેન્સ નહીં.
લે.
પણ શું હોય?
શાંતિ રાખ હવે. અંતા કા ગોળે તો મેલી જાય. હેલો, એ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. મારે કશું નહીં કેવું હવે. કોણ બોલ્યું? એ આ તો નતિકા છે તારી હું.
પણ હું કા ફોન કર્યો એમ કહું છું.
નતિકા છે, તું વાતો કર કે તારી માને ફોન આવી.
હાલો, તઈ મને ફોન આલ.
મોની કેવું મિલે મોની. હેલો.
પણ કાકા, હું કોમ છે એમ કહું છું.
મોની બોલો. તમારે શું કરવાનું છે મને એમ કહો. સુખ શાંતિના સમાચાર મારે કોઈ લેવા નહીં, હું દુખી છું હવે.
આ તમને કીધું મેં, એ મારા સમાચાર કોઈ હાલવાય નહીં, લેવાય નહીં. તો મારા છોકરાને કોઈ બોલી હતી? તમે બોલે તા કોઈ? હે, હા, શું બોલી જાજો મોની? ખરેખર તમને જો મારી ખબર નહીં તો તમારા ગામમાં આવ્યો ને તો હજુ છે ને હવે મારે કોઈ કહેવું નહીં. આખા ગામમાં તને દોડાયો હવે. અને મોની નામ છે, પછી રોયે સોની સોની. તને જો મારી ખબર નહીં મોની. હવે એ મોનિકા છે ને મોની, ઓવે કશું નહીં બોલ્યા એમ?
કાકા, કાકા,
ના ના, આ તો કીધું એમ. હે, હારું હારું, કશું વાંધો નથી. નહીં બોલે ને એ હારું હારું. હા, એમ આ તો કહેવું પડે એમ. એ બોલતોય નહીં, ચાલતોય નહીં, ઉદાસ થઈને બેહી રહ્યો થાય એટલે ફોન કર્યો. મેં કીધું તમે કોઈક બોલ્યા છો, નહીં બોલ્યા ને તો વાર્તા પૂરી થાય. એ તો બોલું તાન, હું તો વાત કરો છો ટકા, મારે જ બોલવા જોયો છે. હારું હારું, તે બોલશે અમાર ઘેર. બસ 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 મોની, ગરમી નહીં હો, ગરમી નહીં. તમને કહું હું માપમાં રહેવાનું. હા હા, બસ મેલો હવે બસ. હવે તો કે શું છું તને?
કોઈ નહીં,
તારી હા હું ના પાડે છે, હું કોઈ બોલી નહીં. હે, શું થયું કે?
કોઈ નહીં થયું કાકા.
મારું મગજ કોમ હાલતું નહીં હવે. અલ્યા બોલ કી બોલ, શું કરવા માથા ટીપાવી છી?
કાકા કોઈ નહીં, આરામ કરવા દો કે.
અલ્યા આરામ નહીં કરવો, બોલ કી બોલ. બોલવું છે નહીં, બોલવું છે નહીં.
કાકા રાજો કાકા.
હવે વાતમાં કોક લાગે છે. મેં મારા લાલને હંમેશા છે ને તો જોયો છે, આવી રીતના ઉદાસ કોઈ દાડો જોયો નહીં. વાતમાં કોક તો છે જ. પાણી પીવું છે? એ પાણી પી, પાણી પી.
નહીં પીવું, નહીં પીવું,
હે, પાણી નહીં પીવું?
ના કાકા નહીં પીવું.
પી ગઈ યાર, લે. અલ્યા તડકાનો હેડી ના આવ્યો છે, લે, થાક લાગ્યો છે.
પણ તારા નહીં લાગી મને.
એવું છે એમ? તો ખાવાનો ટાઈમ જો છે, કોઈ ના હોય ને તો ખાઈ લે. હેડ. એ શાકને રોટલી ખાઈ લે, હેડ.
મને નહીં ખાવું કાકા, નહીં ખાવું, ભૂખ નહીં
કેમ નહીં ખાવું? યાર કેમ આમ કરે છે આર્યો? હા, શું બોલ કે શું શું તાન તને?
કાકા, કોઈ નહીં થયું, મારે આરામ કરવો છે ભાઈ.
પણ આરામ તો તારે ઉજાગરો હોય તો કરાય. હવે ઉજાગરો તો છે નહીં, શેનો આરામ કરવાનો? હે, લે, ખાઈ લેજે. સુખ શાંતિ ખાઈ લે ને કે બે મહિને હમણાં નહીં હમણાં તને ખબર નહીં.
કાકા, નહીં ખાવું.
કેમ નહીં ખાવું?
નહીં ખાવું.
લાલ, તને ખબર છે ને કે હું હાથનો છૂટો છું, ભમાવતી વાર નહીં કરું.
મહી નાખો લ્યો.
મહી નાખો, મહી નાખો. અલ્યા, હાથું બોલ કીધા ને. હવે અરે મને તો હાથું નહીં જ બોલે. મારે હવે ગામમાં જવું પડશે ગમે તેના પાસે. તને હું બોલાઈને તો રહ્યો જ, ગમે તે થાય. હવે એ ભેન વાહ વાહ વાહ.
હું
ઓની વર રાખીને ઘડીક બેસ ને બકા.
ચમ એટલા એનું છોકરું હોય કોઈ?
નાનું છોકરું નહીં પણ બેસતી ઘડીક.
ચમ પણ હું કરવા બે વળી?
તું સમજતો નહીં, આજે રીસે બળીને આવ્યો છે, બોલતોય નહીં ચાલતો નહીં, એટલે ઘડીક બેસ, હું તરત આવું.
એવું છે એમ?
હમ હો, હું આવું તરત.
હારું હડો. હો.
એ ભૂમતા કાકા, કોણ મરી ગયું? કોણ મરી ગયું? અલ્યા ભલા આદમી, કોકી હો, મને ખબર પડે.
કોઈ મર્યું નહીં,
તાણી ચમ પોખ મેલી મારા ઘેર આવીને તમે?
મારો લાલ.
લાલ લાલ ના હું થયું? એક્સિડન્ટ થયો? હા, એક્સિડન્ટ થયો જોય તાણી?
ના, મારો લાલ બોલતો નહીં, ખાતો નહીં, પીતો નહીં, અને એમને એમ બેહી રહે છે.
તો ભૂમતા કાકા પરીક્ષા નપાસ નહીં થયો?
ના
તો ભૂમતા કાકા, હું થયું છે એ તો કો મને.
પોપટજી, એ વાતની મને ખબર નથી પડતી કે આરો ઉદાસ થઈને તમે બેહી રહે છે, કોઈ બોલતોય નહીં, ખાતોય નહીં, શું કરું કહો?
એટલે આજથી જ થયું?
હું અત્યારે
તો આ તો ભૂમતા કાકા એનું કારણ મને જડી ગયું. તમે સોનારો એરો છે ને નક્કી ચોક સમચો હશે, કો તો ચોક એને પણ જોગળ્યું થયું છે.
શું હે આયો આજે હવે
હા, અરે એને બોલતો હું કરી દઉં.
એવું હાલ
અરે તરત બોલતો કરી દઉં ભલા આદમી, પોપટ ગોલ બોલ છે.
એવું છે એમ?
હા, હાડો તમે હેડજો, હાડો.
અલ્યા મન તો કે પણ યાર. એ લાલ, કે કેવું થયું મન કે?
શાંતિથી બેસ ને ભાઈ.
અલ્યા પણ હું તાર કાકા નહીં કહું યાર, કે કી.
ભૂમતા કાકા તમે સોનારો બંધ થઈ જાઓ. બેહો. લાલ, એ લાલ, લાલ, અમુન તું તાકજે, મારો હમું તાજ. ભૂમતા કાકા તમે હમણાં આવજો.
શું છે?
ફૂમતા કાકા, તમારો લાલ ચોય સમચો નહીં કે નહીં, અને પણ જોગળ્યું છું.
હે. અંતાઈ અંતાઈ.
આર્યું કોમકાજ કાઠું છે.
ચમ?
ફૂમતા કાકા, ઓના નક્કી કોકને કોક પાઈ દીધું છે.
હે. શું બોલે પોપટજી?
અરે ફાઇનલ મેં વોશમ જોઈને મને ખબર પડી જાય.
એવું?
હા.
હજી હવે
એટલે ફૂમતા કાકા, હાર્યું કોમ હું નહીં કરી શકું.
અંતાઈ કોણ કરશે?
આ કોમ માટે તમારે એક જણા જોડે જવું પડશે.
કોણ?
ખેગારજી.
એ તો ભોજી છે.
હા, એ ભુવાજી છે, પણ આવું કોમન ટોમન નું કોમ એર્યા કરે છે.
એવું એમ?
આ જે પાયું છે ને એર્યા એર્યું કાઢ્યા છે બાદ.
બરાબર. પોપટજી, ખરેખર એવો હલવાનો છું હું.
અરે કોઈ ચિંતા કરશો નહીં, હજી સમય નહીં થઈ ગયો, આજનો જ દાડો છે. એટલે તમે ખેગારજી હાલ હાલ ભેગા થઈ અને ખેગારજી હોય લાવી અને જે હોય એ પાછું ઘટાઈ દો બાદ.
બરાબર. તમે બે હું આવું.
શું કીધું? અરે હું બે તો નહીં, મારું કોઈ કોમ નહીં. ખેગારજી હોય હું હશું તો આખરી કોમ નહીં કરે પાછા.
એવું છે?
હા.
હા, તો હું જાઉં તાર.
અમારે કેવું થાય ખબર છે, હું ને ખેગારજી બે ભેગા થાય ને એટલે દારૂ દેતવા ભેગો થાય ને એવું થાય.
હું સમજો સમજો.
તાણે એટલે હું ઘેર જઉં છું અને કોઈ આગા પાછું હોય તો છેલ્લે હું બેઠો છું.
હાલ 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 હાલ.
હો. જોડો.
અભી કાકા બે હું આવું હો. ખેગારજી, એ ખેગારજી, એ બહાર આવજો, બહાર આવો.
હા. આવો ફૂમતાડજી, શું થયું?
ખેગારજી,
ફૂમતાડજી, શું થયું મંકો?
મારો લાલ,
શું થયું તમારા લાલ ને?
મારો લાલ બોલતોય નહીં, ખાતોય નહીં, પીતોય નહીં. બોલ્યા વગર એમને એમ બેહી રહેશે એકની એક જગ્યાએ.
એવું છે એમ ને? હવે ફૂમતાડજી, તમે લગીરે ચિંતા ના કરો.
હે. કેમ?
ગમે એવું દુઃખ હશે ને તો હું પલ ભરમાં મટાડી નાખ્યો.
હે. એવું?
હા.
મને વિશ્વાસ છે, વિશ્વાસ છે.
અને ના મટાડું ને તો મારું નામે ખેગરજી નહીં.
હે. ના ના, હાચું હાચું, મને વિશ્વાસ છે. તમે કોક કરો.
ઉભા રહો ફૂમતાડજી, મારે જોવું પડશે ઘેર. પેલા પેલા મારે પાકું કરવું પડશે, પછી હું તમારા ઘેર આવ્યો.
ઓવે. ના ના, હારું હારું હારું, પાકું કરો, પાકું કરો, પાકું કરો.
ફૂમતાડજી, દુઃખ તો મને જડી ગયું છે, પણ મારે તમારા ઘેર આવવું પડશે.
હે. ડેડી તો હાડો તાણી.
મારે એની વશમ જોવું પડશે, મારે એનું મોઢું જોવું પડશે, પછી તમે કહેજો.
એવું? આ તો હાડો. પણ એમ એ વાંચન મોટું જ બધું એકનું એક જ છે.
અરે મને ખબર પડી જાય.
એવું?
અરે હું બદલી નાખ્યો, તમારા લાલને હું હસતો કરી નાખ્યો.
બસ બસ, તાણી મારે એ જ તો હોય બુવાજી.
તમે લગીરે ચિંતા ના કરો, હું નહીં બેઠો. હેડો.
વિશ્વાસ વિશ્વાસ. હા, લાલ તો જો લ્યા.
હા, પેલું બાજ.
લાલ તો જો.
અરે ફૂમતાડજી, તમારા લાલને ગોતી લાવો, સમય નહીં આપણા જોડે વધાર.
એ શું કરી, શું કરે છે? હેટ હેટ, પેલું કઈ હાલ આવ્યો લાલ્યો.
બેસ,
કોઈ દેખાય છે?
બોલતા નહીં હવે.
હું આટલે એવી ને એવી છે.
ફૂમતારજી, બહુ કાઠું કોમ છે હો, માથા ભારે છે આ તો.
એ તો છે જ, એ તો છોકરો મારો માથા ભારે છે જ.
અરે છોકરો નહીં, જે દુઃખ છે ને એ માથા ભારે છે.
હે હે
બોલતા નહીં.
કાકાજી કોક કરો તમે.
એક વાત કહું ફૂમતારજી, જો તમે ખાલી થોડા મોડા પડ્યા હોત ને તો તમારા લાલને તમે ખોઈ રોત.
હે હવે
જીવ લેવા આવ્યું છે
કોણ?
કાવતરું છે અને કાવતરું.
કને કહ્યું?
હા નોમના
કને કહ્યું? મને બતાવો ખાલી, ભૂકા કાઢી નાખો, ભમાઈ નાખો, તમને કહું હું.
ફૂમતારજી, ભૂક્કા કાઢવાની તમારે જરૂર નહીં.
હે તાની
તમે ખાલી કાવતરું વળાવો અને ભૂક્કા તો હું કાઢ્યો.
હે એવું કાવતરું વળાવું છે.
હા, પણ ખર્ચો થાય હો 50,000
કેટલા? 50,000 રૂપિયા ખર્ચો?
એટલો તો થાય.
કાવતરું વળાવવાના 50,000 રૂપિયા ખર્ચો?
અરે તમે આનું મોઢું તો જોવો,
હું તો દેખાય છે મને એવું ને એવું.
શું કરવાનું છે કહો.
કાવતરું વળાવવાનું છે, પણ હવે મારે છે ને ઘરમાં એક રૂપિયો નહીં,
બેસ બેસ, તને કાઢવાનું છે હોયથી બેસી જા તું, બેસ.
મારે ફૂંચી ખાવા નહીં ઘરમાં.
તમને હોજ સુધી ટાઈમ આલું છું હું.
હે
હોજ પડતે પડતે પૈસા લઈને મારા ઘેર આવી જાજો, એટલે આપણે કાવતરું વાળી નાખશે.
હા એવું એમ?
બસ. હા
એટલે ચાલે ને આમ કે હોદે આવું તો.
હા ચાલશે.
કાકા,
એ બંધ થા.
બોલો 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 બોલ.
કાકા
હે
હું હોજ સુધી બોધીને જઉં છું.
કોઈ નહીં મન.
હોજ સુધી તમારા લાલને કોઈ નહીં થાય એ જવાબદારી મારી.
એવું બોલ્યું એમ ને?
હા
આ
તું
કાકા કોઈ
બોલે
બોલે ને હવે. આયરું કાવતરું બોલી રહ્યું છે, તું બોલે ને.
મને કોઈ નહીં થયું કાકા.
કહું છું બોલી બોલી. બસ બસ. કાકાજી, હું પૈસાનો વળ કરતા આવું છું.
વેણ આવી ગયું, બસ, કોઈ નહીં થાય.
હા હા, હું છે ને પૈસાનો વળ કરીને આવું છું અને તરત તમને હાડવા આવ્યો હો.
હારું. હા
અભિક બકા બેસ હો.
હવે કેટલું બે આવવાનું હે?
હું આવ્યા પૈસાનો વળ કરવો પડશે, મારા ઘરમાં રૂપિયો નહીં.
અરે કાકા વાપરો મારી વાત, હમણાં આવજો, હમણાં.
શું મારે કશું અભળવું નહીં, તું બોલે નહીં. હવે
અરે મને કોઈ નહીં થયું પણ.
જીવ લેવા આવ્યું છું મારા છોકરાનો, બોલે ને. અભિક બેસ હો બકા, હું આવું હાલે.
હા જલ્દી આવજો જો.
હા
આવો. હે ભૂમતા કાકા, મારે એક વાત તમને પૂછવી છે કે તમે હો છો કે રોવો છો એ પહેલા સપોર્ટ કરો.
રોવું છું મફુજી.
હા, રોતા જશો, કારણ કે તમે તમારું આખું જીવન રોવામાં રોવામાં કાઢ્યું છે. ઈ કોઈ દાડો મેલ્યું જ નહીં તમે. વળી તમારે શું દુઃખ પડ્યું કો હેડો.
મફુજી, મારું દુઃખ કેવું હોય છે, રોજ નવું હોય છે.
વળી કયું નવું દુઃખ ટપક્યું કો?
મારો લાલ બોલતોય નહીં, ખાતોય નહીં, પીતોય નહીં, એમ એમ બેસી રહે છે.
તો મોદો થયો હશે.
ના મફુજી, કાવતરું છે એના પર ખેગારજી.
કને કીધું? ખેગારજી કીધું એમ?
ઓય,
તો પછી કાવેતરું વળાઈ ગયો
એટલે એવું નહીં મફુજી, એ કાવતરું વારવાના રૂપિયા 50,000 રૂપિયા થાય અને એ પૈસા હું તમારા પાસે લેવા આવ્યો છું.
તાણે 50,000 રૂપિયા મારા પાસે લેવા આવ્યા છો?
ઓવે,
પણ એ તો નક્કી તો કરવું પડે કે તમારા લાલમાં કાવેતરું છે કે નહીં. એમણે 50,000 ભુવો નાખી દેવો.
કર્યું નક્કી ખેગારજી?
હે,
ખેગારજીએ હું આસમ જોઈને નક્કી કર્યું.
ઓશમ જોયું છે?
ઓવે,
કશો વાંધો નહીં ભૂમતા કાકા, ચિંતા ના કરો. હેડો, હું ચેક કરું, નક્કી કરું ને પછી વાત.
અહીંયા પૈસા
પૈસા એ તો કાવેતરું હશે ને તો હું ઘેર આવીને લઈ જાય.
એવું
હા, 50,000 ને પણ લાખ થાય તો મારે હાલવા છે.
એવું.
હોય, પણ આ કાવેતરું તો જોવું પડે કે એ લોઢી કપાળાની વાસમાં.
હા તો હાજો હાજો.
એ લાલ, હવે તો કે યાર. અલ્યા કે કે યાર, તારામ ને તારામ તો હું હેરાન થઈ ગયો હું.
બંધન લે.
ઓલે.
લાલ, ઓ બેટી લાલ, શું થયું છે?
કોઈ નહીં, કોઈ નહીં,
હા, ચમ ખાતોય નહીં પીતોય નહીં?
ભૂખ નહીં લાગી.
એટલે આ તાર કાકાને હેરાન કરવાના છે? આ રોતા કાકા મારા ઘેર આયા ખરા બપોરાના?
મેં જો હેરાન કર્યા યાર.
એટલે ખાઈ લે થોડું, ખાઈ.
ના ખાવું નહીં.
હે,
બાપુજી, આ જોજો, કોઈ દેખાય છે વાસમ?
હવે લોઢી કપાળાના નરવા પિયા છે, કાબીરો ધરો એટલા શું કેમ કેવરાવો છો તાણી? કાકો રજી લે. હે, તાર કાકો બોલ્યા જ કોઈ?
ના
તાર કાકો બોલ્યા હોય તો કહી દે મને, તો પછી રીહણો ચમકે.
નહીં બોલ્યા, હું નહીં રિયાણો,
અંતાણે આ તું ખાતો નહીં પીતો નહીં તો પછી એની ચિંતા થાય કે ના થાય?
હા હારું બોલ.
હે,
પણ ખોટી હું કઈ ચિંતા કરી?
એટલે તાર વહુ કોઈ બોલી તને?
ના, એ તો બાપડી નહીં બોલી કોઈ.
એટલે આ બાપડી બાપડી કર્યાવાળો બે છોનો મને શરમાતો નહીં. શાંતિ રાખો. તાર હાહુ કોઈ બોલ્યા હતા?
ના.
તારી વહુ નહીં બોલી, તારી હાહુ નહીં બોલી, તો પછી તને રીસની સડી
મફુજી, યાર હા, હું મેનન તમે હવે ઠપકો આલ્યો તો.
હીરો કાઠું લાગ્યું છે તને?
ના ના
તો પછી જો ઝઘડો થયો તારે?
ના
કોઈને માર્યો તને?
ના
તાર કાકે આકોટ્યો તો?
ના ના,
હે, તો ચમ રિહાણો? હે, આ રિહાવાનું કારણ તો કે આમાં નહીં?
કોઈ કારણ નહીં.
મફુજી, એ મફુજી, આરો નહીં બોલે.
હા,
હું તમને કીધેલું છે કે આના પર કાવતરું થઈ ગયું છે અને એ કાવતરું મને બોલવા દેતું નથી.
એટલે લાલ, એ લાલ, આ બોલતો નહીં.
હા,
પણ એ તો એ કાવતરું બોલે છે, કાવતરું બોલે છે.
હે, ચોકણ કાવેતરાને ચોકણ મોઢું આવે ને ચોકણ જીભ આવે, કાવેતરું બોલે. હે, હવે ખેગારજી શું કહેશો ને મને ઉભા થઈ રહ્યો પૂછું છું હું.
હવે ખેગારજીએ કીધું મને.
હે, પાણી લાવું?
છોકરા લોટો ભરતા આવજે.
નહીં પીવું, મને નહીં પીવું, નહીં પીવું.
હે તો પછી તને તકલીફ શું છે? ક્યાં કિલ્લા ભસકી મુઢાથી ખબર નહીં પડતી?
બોલ એ બોલ.
હે કોઈ દેવું થઈ ગયું છે તારે? બોલ હેડ.
બાપુજી જેવું જ ના થાય, જેવું તો કોઈ દાડો ના થાય, કારણ કે છે ને એની લાઈન જ નહીં હોવાની.
ફૂમતા કાકા તમને ખબર છે, તમે દેવાની વાત કરો છો, પોતાના મા બાપને ખબર નહીં હોતી છોકરા કેટલા કેટલા દેવા કરી કરીને બેસી ગયા હોય છે, ટેબા ટેબા કરીને બેસી ગયા હોય છે.
હે વાત સાચી વાત છે, પણ છોકરો મારો છે ને મને અનુભવ છે.
એટલે નક્કી કરવું પડે રહ્યું. અને તમારા છોકરાને કદાચ દેવું થઈ ગયું હોય ને તો એકથી મોડીને લાખ રૂપિયા દેવું હશે ને તો મારે ભરવું છે. બોલ હેડ, થયું છે દેવું? તું આજ હાસુ ના બોલે તો તારા કાકાની શોગન.
બોલ હે,
બોલ હેડ, 5 લાખ દેવું હોય તો મારે ભરવું છે.
મફુ કાકા, હું સાચું કહું પણ મારા કાકાને કહો કે મને કોઈ બોલી ના.
કહી દે. કશું નહીં બોલે તાર કાકો.
કહેજી કહેજી કહેજી, હાસુ કે હેડ, કશું નહીં કહું ભાઈ.
પેલા કોઈ એમ તમે
અરે હું લ્યા વચમાં ઉભો રહ્યો.
લે હેડ, બોલ બોલ કે લે હવે
બોલ કુશું, તાર કાકાથી ના બીવાય, તાર કાકાથી જિંદગી ભર શેચો પાપડે બાજો નહીં, કશું નહીં કરે તને.
અહીંયા પાપડ જેવું મોટું કર્યા કર બોલ. ના એમ તો મફુજી હું હાથનો છૂટો છું પાછો, હું ભમાવતે વાત ના કરું.
જો
શું ભમાવે લે? અરે ખેતરમાં પૂળા ભમાવે કે બાજરી ભમાવે? શું ભમાવે? અરે
તું બોલતી બોલતી જલ્દી બોલતી, શું છે કે હેડ.
ઘરમાં વાસણું ભમાવે, બીજું કોઈ ના ભમાવે. બોલ હેડ.
મફુ કાકા, કાલ રાતે મેચ હતી અને રોહિત શર્મા 0 ઉપર આઉટ થઈ ગયો, બરાબર?
હા હા હા,
અને એ રોહિત શર્મા ઉપર મેં સટ્ટો પાડ્યો હતો, એ સટ્ટામાં 2 લાખ રૂપિયા હું હારી ગયો છું.
હઠ તારું ભલું થાય, તારું લોઢે કપાળા. સોટ સોટ હોય.
2 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા હારી જતો
મફુ કાકા,
આ તમે કહેતા હતા કે મારા છોકરો દેવું ના કરે, એની લાઈન નહીં.
એ પૈસા મારા 6 વાગે સુધી ભરવાના છે, ચોથી લાઈફ ભરું કોઈ સમજાતું નહીં મને.
તાર કાકાને વેચી મારજો, જા વેચાય તાર કાકાને વેચી માર. તાર કાકો જ છે હવે વેચી એવા, તારે બીજું તો કોઈ છે નહીં.
કાકા, કાકા મેં કહી દીધું, કાકા મેં હાચું કહી દીધું, કાકા, કાકા હાચું કહી દીધું,
હાર્યું. બાપુજી પકડાય ના પકડાય.
બરોબર છે.
કાકા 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 કાકા
ઘૂમતા કાકા અભળો મારી વાત. આ શું કહેવાય?
શું
એક જાતનો જુગાર જ કહેવાય. અરે આ સટ્ટો રમ્યો છે.
જુગાર જુગાર
અરે
કાકા કાકા કાકા
ખબર છે મને.
હે બેસ બેસ ભાઈ.
કાકા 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 શોખન ખાધા તમે.
હવે આ 2 લાખ રૂપિયા ચોથી લાઈન ભરશો.
મફુજી ફૂંચી ખાવા મારા પાસે નહીં, અને હું આ 2 લાખ ચોથી લાઈન ભરો, ચોથી લાઈન ભરો.
તમારા છોકરે કદાચ સુખનું દેવું કર્યું હોત નહીં તો 5 લાખ રૂપિયા વધતો હું ભરત. આ તો સટ્ટા રમ્યો છે. ઓમાં હવે હું એક રૂપિયો નહીં આલું. તમારે ઘર વેચી મારો હોત ઘર વેચી મારો, કે વીઘો પડ્યો વીઘો વેચી મારો, વીઘો વેચી મારો.
શું કરું મારે?
કાકા, કાકા.
બોલે તું.
એટલે હારી લત ચોથી પકડાણી તને? હે, સટ્ટામાં તો માણસો કરોડો રૂપિયા હારી જાય છે. હે, હજુ તો હવેળું છે, તું 2 લાખ જ હારી ગયો છે. વીઘોય હારી ગયો તારે ના ઘરે હારી ગયો.
એટલે મફુ કાકા, એમાં કેવું હતું ખબર છે?
હા.
હું જે જગ્યાએ નોકરી કરું છું ને, એ જગ્યાએ એક ભાઈએ સટ્ટો પાડ્યો બરાબર, અને એને રાતોરાત 10 લાખ રૂપિયા જીતી ગયો.
હા,
એટલે મારામાં થોડી લાલચ આવી, મેં પૈસા લગાયા.
હવે અભળ મારી વાત, હમણું કદાચ આકાશમાં ઉડતું હોય ને એનું સપનું જોઈને ટીડ ઉડવાની કોશિશ કરે તો શું થાય? પોખો પડતી થાય.
એવી રહી તો પોખો તારી
કાકા, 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 કાકા,
તારી બી હે.
કાકા, બાબુ કાકા.
હવે શાંતિ રાખો. હે ફૂમતા કાકા, તમે તો 50,000 ની વાત કરતા હતા, આ કાવેતરું તો 2 લાખ નું છે.
અલ્યા હે
હવે ચી રીતના વાળશો કહો?
બાપુજી, શું કરું? મારા ઘરમાં ફૂંચી ખાવા નથી. હું અટાણું નેટ નેટ લાવું છું ને આયરો જેવું કરી.
શું કરવું નહીં, અભળો મારી વાત, તમારા ભાઈ રસ્તો છે ને તમે ઘણું બધું કરી કહો છો. ઓને ઉઠાવો, ક્ષેત્રમાં બાજરી વઢાવો, મજૂરી કરાવો, આનું સોબડું તૂટી જાય એવી.
પણ એમની પૈસા, આ પૈસા
એ પૈસા હીરો લેવા આવે ને એટલે અભળ મારી વાત કે મારા ઘેર મિલજે આ નહીં, નકર મને બોલાવજે હોય.
એવું
હોય, ચિંતા કરશો નહીં રી. ઓને ઉઠાવો તમે તાત્કાલિક ક્ષેત્રમાં.
હા, આવ આવ આવ.
અત્યારે.
ઉભા રહો. આ સટ્ટો કોઈ દાડો રમે હવે?
ના.
જુગાર કોઈ દાડો રમે લે?
ના.
કોઈ દાડો નહીં રમે?
ના.
કદી નહીં રમે?
ના.
કે કદી નહીં રમું?
કદી નહીં રમું.
વબળ મારી વાત કે કોઈ દાડો જુગાર કે સટ્ટો નહીં રમે ને તો તારા ને તાર કાકાની વાતની ખમણ મજા થાય, નકર કોઈ દાડો ખમણ મજા એ વાતની તમારે નહીં થાય.
હા, મારું 500 પાટણ. હા.